પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલા જીએસટી દરમાં ઘટાડા અને કૃષિ ક્ષેત્રના સુધારાઓથી રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં અચ્છે દિન આવ્યા છે. કૃષિમાં આધુનિકીકરણ અને જીએસટી ઘટાડાથી ઘરાકી વધતા યાર્ડના પાંચસો વેપારી અને ખેડૂતોએ પોસ્ટકાર્ડ લખી પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આનાથી ગ્રાહકોની ખરીદ શક્તિ વધી અને વેપારમાં વૃદ્ધિ થઈ છે.
મારું નામ ધવલભાઈ ચંદુભાઈ અજાણી, મારું ગામ બેડી, મોરબી રોડ. મારી શોપ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સરદાર વલ્લભભાઈ પટેલમાં શોપ નંબર બી બસો પિચોતેર મારી કરિયાણાની શોપ છે. તેને જીએસટી દરમાં ઘણો ઘટાડો કર્યો છે તે બદલ અને ઘણી બધી યોજનાઓ આપી છે તે બદલ નરેન્દ્ર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જીએસટીના દરમાં જે ઘટાડો થયો તેનાથી અમને વેપારમાં ખૂબ લાભ થયો છે અને ઘી છે, ડ્રાયફ્રૂટ છે, પછી જે જીવન જરૂરિયાત અમુક વસ્તુમાં જેમાં જીએસટી દર વધારે હતો તેમાં ઘટાડો થયો તે બદલ અમારા જે ગ્રાહકો છે તેને પણ ખૂબ ખૂબ લાભ થયો છે.